નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાન અને ઈરાન વચ્ચે એક દાયકાથી ગેસ પાઇપલાઇન પ્રોજેક્ટ અંગે ચર્ચા વિચારણા થઈ રહી છે, પરંતુ હજુ સુધી તે આગળ વધી શકી નથી. ત્યારે આ મામલે અમેરિકાએ પાકિસ્તાનને ચેતવણી આપતા કહ્યું છે કે જો પાકિસ્તાન ઈરાન સાથે કોઈ પણ ડીલ કરશે તો તેણે પ્રતિબંધોનો સામનો કરવો પડશે. અમેરિકાની ધમકી બાદ ઈરાનનું પણ નિવેદન સામે આવ્યું છે. હાલ પાકિસ્તાન પ્રોજેક્ટ મામલે બે બાજુથી ફસાયું છે. જો તે પ્રોજેક્ટ આગળ વધારશે તો અમેરિકા તેની મુશ્કેલી વધારશે અને જો પ્રોજેક્ટ આગળ નહીં વધારે તો ઈરાન તેને સાણસામાં લેશે. પાકિસ્તાન ઈરાનના પ્રોજેક્ટ મામલે અમેરિકા ભડકી ગયું છે અને પાકિસ્તાનને પ્રતિબંધ લાદવાની ચેતવણી આપી દીધી છે. ત્યારે પાકિસ્તાન બરાબરનું ભરાયું છે. ઈરાને બે અબજ ડોલરના ખર્ચે પોતાના ક્ષેત્રમાં પાઇપલાઇન નાખી દીધી છે, પરંતુ અદમ્ય ઈચ્છા છતાં પાકિસ્તાન તેના વિસ્તારમાં હજુ સુધી પાઇપલાઇન નાખી શક્યું નથી. પાકિસ્તાનને ડર છે કે જો ઈરાન સાથે પ્રોજેક્ટમાં આગળ વધશે તો તેને પ્રતિબંધોનો સામનો કરવો પડશે. ત્યારે એક બાજુ ઈરાન પણ પાકિસ્તાનને દબાણ કરી રહ્યું છે.